અલથાણ-ભીમરાડમાં પાંચ દિવસથી જીવાતવાળું પાણી આવતું હોવાની ફરિયાદ વચ્ચે બે સપ્તાહમાં જ ગંદા પાણીનું વધુ એક ફરિયાદ ઉઠી છે. પચાસ હજાર રહીશોમાં ચિંતા છતાં ઉકેલ નહીં મળી રહ્યો. આ અંગે પાલિકામાં ઓનલાઈન કમ્પ્લેન કરી હતી. સપ્લાય સમયે શરૂઆતમાં લાલ જીવાત તરતી દેખાય છે, જેથી નળમાં નેટ લગાડી હતી.
અલથાણ અને ભીમરાડ વિસ્તારમાં પાયલીટી દ્વારા સપ્લાય કરવામાં આવતા પાણીમાં છેલ્લા પાંચ દિવસથી જીવાત જોવા મળી રહી છે. આ અંગે બે સપ્તાહ પહેલા પણ સિમિલર ગંદા પાણીની ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ તાત્કાલિક ઉકેલ આવ્યો નથી. આલમ એ છે કે પચાસ હજાર રહેવાસીઓમાં ચિંતાનો માહોલ છે અને સ્થાનિકોને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ જોઈએ છે. સોસાયટીના ત્રણ હજાર રહેવાસીઓમાં ચિંતાનો અભાવ છે, કારણ કે પાણીમાં તરતી લાલ જીવાતના કારણે પાણીની ગુણવત્તા પર પ્રશ્ન ઊભો થયો છે. વિશેષ બાબત એ છે કે પાણીના નળમાં નેટ લગાવવું પડ્યું હતું, છતાં પણ જીવાતોથી છટકી શકાયું નથી. પાલિકાને ઓનલાઈન કમ્પ્લેન કરાવવાની છતાં પાંચ દિવસ પછી પણ સમસ્યાનો ઉકેલ ન આવવાના કારણે રહીશોમાં કફોડાનું તણાવ વધી ગયું છે. રહીશો તાત્કાલિક કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે અને આ મામલે સિગ્ગીતા રજૂ કરી રહી છે.